નાનું ભાઈ આવી ગયા છે નવરાત્રિ જોવા. છત્રી ચો છત્રી, હા લે હો લે છત્રી. જો અમારા નાનું ભાઈ આવી ગયા છે, ખતરનાક. જો અમારા નાનું ભાઈ શો સ્ટેજ પ્રોગ્રામ થઈ રહ્યો અમારા નાનું ભાઈનો.
નેની ગીત તો ગા.
નાનું ભાઈને લાઇટો ચાલુ કરવી પડશે. જો અમારા નાનું ભાઈ આમાં નહીં, જો આમાં અમારા પરિયાભાઈની એન્ટ્રી થઈ ગઈ છે.
એ હોમ. આ આ આ. એ નાની નાની નાની.
લે કરો, હમણાં રાખ, મારો ચાલુ છો, હાથ ના જતો. તો મારો પરિયાભાઈનો નંબર આવી ગયો છે. હું પરિયાભાઈ બે સ્ટેજ પ્રોગ્રામમાં પ્રોગ્રામ લાઈવ નવરાત્રી અદાણી. ફોટોમાં પરિયાભાઈનો ફોટો આવી ગયો મને નવરાત્રીનો ફોટો.
વાહ, એ ભાઈ જેમ ઊભી રહી.
બસ બસ, બંધ કર, ચાલો. ચાલો, આવી ગયું બાર.